Muse હાઈસ્કૂલની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, પ્રકરણ આઠ, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, ભાગ પાંચ. આજે આપણે જોઈએ પ્રજનન કોષોના પ્રકાર અને લાક્ષણિકતાઓ. પ્રજનન કોષોના પ્રકાર નર જન્યુ કોષો અને માદા જન્યુ કોષો એમ બે છે. લાક્ષણિકતાઓમાં જોઈએ તો અત્યંત સરળ સંરચનાવાળા સજીવોમાં બંને પ્રજનન કોષોના આકાર તેમજ કદમાં વિશેષ ભેદ હોતો નથી. તેઓ સમાન આકારના હોઈ શકે. ઉચ્ચ અને જટિલ સંરચનાવાળા સજીવોમાં પ્રજનન કોષો વિશિષ્ટ પ્રકારના હોય છે. જેમ કે નરજન્યુ કોષો, તેઓ કદમાં નાના અને પ્રચલનશીલ એટલે કે ચાલી શકે તેવા હોય છે. માદાજન્યુ કોષોમાં તેઓ કદમાં મોટા અને પોષક દ્રવ્યો સભર હોય છે. નરજન્યુ કોષોમાં તેને શુક્રકોષો કહે છે, જ્યારે માદાજન્યુ કોષોને અંડકોષો કહે છે. ત્યાર પછી આપણે જોઈએ સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. પ્રશ્ન છે, પુષ્પ એટલે શું? પુષ્પના પ્રજનન ભાગો અને તેના આધારે પુષ્પના પ્રકાર સમજાવો. સપુષ્પી વનસ્પતિઓ મુખ્યત્વે આવૃત બીજધારીઓના લિંગી પ્રજનન અંગને પુષ્પ કહે છે. આકૃતિમાં આપણને પુષ્પના ભાગો વિશે માહિતી આપેલી છે. ડાબી સાઈડ સ્ત્રી કેસર, જેમાં પરાગાસન, પરાગવાહિની અને અંડાશયનો સમાવેશ થાય છે, જ્યારે જમણી સાઈડ પુંકેસરના બે ભાગોમાં પરાગાશય તેમજ તંતુનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પુષ્પમાં દલપત્ર અને વજ્રપત્ર રહેલા હોય છે. પુષ્પના ભાગો વજ્રપત્રો, દલપત્રો, પુંકેસર અને સ્ત્રીકેસર. આ પૈકી પુંકેસર અને સ્ત્રીકેસર પુષ્પના પ્રજનન ભાગો છે. પુંકેસર તે નર પ્રજનન ભાગ છે. તે તંતુ અને પરાગાશયનો બનેલો છે. પરાગાશય પરાગરજનું નિર્માણ કરે છે. પરાગરજ સામાન્ય રીતે પીળા રંગની હોય છે. સ્ત્રીકેસર તે માદા પ્રજનન ભાગ છે. તે પુષ્પના મધ્યમાં ગોઠવાયેલ છે. તે ત્રણ ભાગોથી રચાયેલું છે. અંડાશય એટલે કે તલસ્થ ફૂલેલો ભાગ, પરાગવાહિની એટલે કે મધ્યનો લંબાવેલો ભાગ અને પરાગાસન એટલે કે ચિકાસયુક્ત અગ્રભાગ. અંડાશયમાં અંડક હોય છે અને પ્રત્યેક અંડકમાં એક અંડકોષ હોય છે.
પ્રજનન ભાગોના આધારે પુષ્પના પ્રકાર. એકલિંગી પુષ્પો. જ્યારે પુષ્પ પુંકેસર અથવા તો સ્ત્રીકેસર ધરાવતું હોય તેને એકલિંગી પુષ્પ કહે છે. દાખલા તરીકે પપૈયું, તરબૂચ. દ્વિલિંગી અથવા તો ઉભયલિંગી પુષ્પો. જ્યારે પુષ્પ પુંકેસર અને સ્ત્રીકેસર બંને ભાગ ધરાવતું હોય તેને દ્વિલિંગી પુષ્પ કહે છે. દાખલા તરીકે જાસૂદ, રાઈ, ધતુરો. ત્યાર પછી આપણે જોઈએ સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન સમજાવો અથવા પુષ્પમાં બીજના વિકાસ થવા સુધીની તમામ ઘટનાઓ સમજાવો. સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. પુંકેસરના પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થાય છે અને અંડાશયના અંડકમાં માદા જન્યુ કોષ ઉત્પન્ન થાય છે. પરાગનયન. પરાગનયન એક ક્રિયાનું નામ છે. પુંકેસરના પરાગાશયમાંથી પરાગરજની તે જ પુષ્પના કે અન્ય પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન સુધી સ્થાનાંતર થવાની ક્રિયાને પરાગનયન કહે છે. પરાગનયનના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. સ્વપરાગનયનમાં પરાગરજનું સ્થાનાંતર એક જ પુષ્પમાં થાય છે, જ્યારે પરપરાગનયનમાં પરાગરજનું સ્થાનાંતર એક પુષ્પમાંથી બીજા પુષ્પમાં થાય છે. આ ઉપરાંત પરપરાગનયનમાં પવન, પાણી કે પ્રાણીઓ જેવા પરાગવાહકો ભાગ લે છે. ફલન. પરાગરજ પરાગાસન પર સ્થાપિત થાય છે. પરાગરજ અંકુરણ પામી પરાગનલિકાનું નિર્માણ કરે છે. પરાગનલિકા પરાગવાહિનીમાં લંબાઈને અંડક સુધી પહોંચે છે. પરાગરજ દ્વારા ઉત્પન્ન થતો નરજન્યુ કે પુંજન્યુ પરાગનલિકામાં પસાર થઈ અંડકમાં હાજર રહેલા માદા જન્યુ સાથે જોડાય છે. જન્યુ કોષોના આ જોડાણને ફલન કહે છે. આકૃતિમાં આપણને દેખાશે પરાગરજ, પરાગાસન, નરજન્યુ, પરાગનલિકા, પરાગવાહિની, અંડાશય, અંડક અને માદાજન્યુ કોષ. ફલનની પ્રક્રિયાને પરિણામે ફલિતાંડ એટલે કે યુગ્મ યુગ્મનજનું નિર્માણ થાય છે. ફલિતાંડ નવા છેડામાં સોરી ફલિતાંડ નવા છોડમાં વિકાસ પામવાની ક્ષમતા ધરાવે છે. ફલન પછીની ઘટનાઓ. ફલન પછી અંડકમાં યુગ્મનજન અનેક વિભાજન પામી ભ્રૂણનું નિર્માણ કરે છે. અંડકની ફરતે સખત આવરણ વિકાસ પામે છે અને અંડક ક્રમશઃ બીજમાં પરિવર્તન થાય છે. બીજમાં ભાવિ વનસ્પતિ અથવા ભ્રૂણ હોય છે. તે અનુકૂળ પરિસ્થિતિમાં નવા છોડ તરીકે વિકાસ પામે છે. આ ક્રિયાને બીજ અંકુરણ કહે છે. અંડાશય ઝડપથી વૃદ્ધિ પામે છે અને પરિપક્વ થઈ ફળમાં રૂપાંતર પામે છે.